I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા સંજેલી તાલુકામાં જ્યોતિ પુંજ જ્યોતિ કળશ યાત્રાનું આયોજન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિ કુંજના સ્થાપક પૂજ્ય શ્રી રામ શર્મા આચાર્ય અને માતા ભગવતી દેવી શર્માના સૂક્ષ્મ આશીર્વાદથી નવયુગના સર્વોદય જ્યોતિપુંજ જ્યોતિ કળશ યાત્રા DAHOD જિલ્લા ગાયત્રી શક્તિપીઠના ગાયત્રી પરિજન ભાઈઓ બહેનો દ્વારા જિલ્લાના ગામડે ગામડે ફરી યુગ નિર્માણનો પ્રચાર કરી રહ્યા છે. ત્યારે મંગળવારે સંજેલી તાલુકાના કાવડાના મુવાડા પ્રાથમિક શાળામાં જ્યોતિ કળશ યાત્રા આવી હતી. કુંવારી કન્યાઓએ કળશ ધારણ કરી જ્યોતિ કળશનું સ્વાગત કર્યું હતું. બાળકોએ અને શિક્ષક ભાઈ બહેનોએ જ્યોતિ કળશ યાત્રાનું આરતી અને દર્શન કરી ધન્ય બન્યા હતા. ગાયત્રી ઉપાસક બચુભાઈ તથા વજેસી બારિયાએ જ્યોતિ કળશનું મહત્વ વિશે માહિતી આપી. આ રથ માંડલી તેમજ સંજેલી ગામે આવતા સંજેલી ગાયત્રી પરિવારના પરિવારજનો નાનાલાલ પંચાલના નિવાસસ્થાને ચોવીસ કુંડી દીપ યજ્ઞનું તેમજ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ્યોતિ કળશ રથ સંજેલી તાલુકાના જુદા જુદા ગામે ફરી જનજાગૃતિનો સંદેશો આપશે. સુરેશભાઈ તાવિયાડ સાથે નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.